અમરેલીના રહેણાંક મકાને ગેરકાયદેસર ગૌવંશનું કતલ કરી ગૌમાંસનું વેચાણ કરવાની તૈયારી કરતા ઈસમને પકડી પાડતી અમરેલી સિટી પોલીસની સર્વેલન્સ ટીમ. જી હા, ભાવનગર રેન્જના જિલ્લાઓમાં દિવાળી તથા નવા વર્ષના તહેવારોના અનુસંધાને ગેરકાયદેસર ગૌવંશનું કતલ તેમજ ગૌમાંસનું વેચાણ કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી તેમના ઉપર સફળ રેડ કરીને કડક કાર્યવાહી કરવા સૂચના આપી હતી. જે અન્વયે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક હિમકરસિંહની જિલ્લામાંથી અનુસંધાને ગેરકાયદેસર ગૌવંશનું કતલ તેમજ ગૌમાંસનું વેચાણ કરતા ઈસમો ઉપર વોચ ગોઠવી તેમના ઉપર સફળ રેડ કરીને કડક કાર્યવાહી કરી કડક પગલાં લેવા સૂચના આપી હતી તથા અમરેલી ડિવિઝનના નાયબ પોલીસ અધિક્ષક જેપી ભંડારી દ્વારા જરૂરી સૂચના અને માર્ગદર્શન પણ આપેલ હોય, જે અન્વયે અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડી કે વાઘેલાના સીધા માર્ગદર્શન હેઠળ આજ રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ દ્વારા દિવાળી તથા નવા વર્ષ તહેવાર પૂર્વે તકેદારી પેટ્રોલિંગ દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે અમરેલીના બહારપરા મોટા ખાટકીવાડ કોળીવાડના નાકા પાસેથી મજકૂર ઈસમના રહેણાંક મકાનને ગૌવંશનું કતલ કરી ગૌમાંસનું વેચાણ કરવાની તૈયારી કરતા ઈસમને મુદ્દામાલ સાથે પકડી પાડેલ અને અન્ય બે મજકૂર ઈસમો વિરુદ્ધમાં અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.